નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં શાળા કોલેજોમાં રજા જાહેર. શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. આંગણવાડી, પરીક્ષાઓ, ટ્રેન, રસ્તા બધું જ બંધ. સીએમ પટેલનો મહત્વનો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે રાજ્યમાં એલર્ટ જાહેર. ગુજરાતમાં જોરદાર વરસાદની આગાહી છે, જેમાં આજે કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પંચમહાલ, દાહોદ, તાપી, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે, તો અમદાવાદ, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ડાંગ, ગીર, સોમનાથ અને અમરેલીમાં અતિભારે વરસાદ, તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ હવે અમદાવાદમાં મેઘરાજાનું તાંડવ. અમદાવાદને મેઘરાજાએ ધમરોળ્યું છે. અમદાવાદમાં તેર કલાકમાં સાડા ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, તો અત્યાર સુધીમાં સિઝનનો નેવું ટકા વરસાદ વરસી ગયો છે. સૌથી વધુ વરસાદ પડેલા પૂર્વ વિસ્તારમાં આવેલા મણિનગરમાં સાડા સાત ઇંચ જેટલો પડ્યો છે. દરેક વિસ્તારમાં બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. શહેરમાં પડેલા ભારે વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. એટલું જ નહીં મિત્રો, અહીં ભારે વરસાદને કારણે એનડીઆરએફની ટીમ તૈનાત. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ સ્થિતિમાં નાગરિકોને સાવચેત અને સલામત સ્થળે રાજ્ય સરકારે અને બનાસકાંઠાના વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને એલર્ટ મોડમાં રાખવાનો આદેશ અપાયો છે અને ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટીમ પણ તૈનાત રખાઈ છે. આગળના મહત્વના સમાચાર, પશ્ચિમ રેલવે મોટો નિર્ણય લઈ લેતા બે ટ્રેન રદ કરી દીધી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે વડોદરા ડિવિઝન પર ભારે વરસાદને કારણે આજવા સ્ટેશન પર વધુ પડતા પાણી ભરાયું છે, જેના કારણે કેટલીક ટ્રેનોને અસર થશે. એક ટ્રેન નંબર જીરો ત્રાણું બાર જે અમદાવાદ વડોદરા મેમુ ટ્રેન અને બે નંબરની ટ્રેન ત્રણ ઓગણીસ જીરો ચોત્રીસ અમદાવાદ વલસાડ ગુજરાત ક્વીન એક્સપ્રેસ રદ રહેશે. તો વધુ પડતા પાણી ભરાવાને કારણે તસવીરોમાં દર્શાવેલી ટ્રેનોને વધુ અસર થઈ છે. ખૂબ જ મોટા શૈક્ષણિક સમાચાર અને વરસાદને કારણે પરીક્ષા પણ મોકૂફ. ગુજરાતમાં ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે, પાણી ભરાયા છે, તેથી નાયબ મામલતદારની વર્ગ ત્રણની મુખ્ય પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. રાજ્યમાં ભારે વરસાદ તો પડ્યો જ છે, સાથે હજુ વરસાદની આગાહીને પગલે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પરીક્ષાનું આયોજન અઠ્યાવીસ ઓગસ્ટથી લઈને ચાર દિવસ માટે કરાયું હતું. હવે પરીક્ષા મોકૂફ થતાં પરીક્ષાની નવી તારીખ આવનારા સમયમાં જાહેર કરવામાં આવશે. જે પણ તારીખ જાહેર કરવામાં આવશે, નવી અપડેટ હશે, અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
હવે ટ્રેન પરીક્ષા બાદ રસ્તાઓ પણ કરાયા બંધ. રાજ્યમાં ભારે વરસાદને પગલે ચારસો ને પંચાણું રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. દસ જેટલા સ્ટેટ હાઈવે રસ્તા તેમજ પંચાયત હસ્તકના ચારસો ને સિત્તેર રસ્તા, પંદર અન્ય રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર એકસો ને છ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેને કારણે રોડ રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. નવસારી ઉપરાંત સુરત જિલ્લાના પાંચ તાલુકાના ઓગણપચાસ જેટલા માર્ગો પર અવરજવર માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અગત્યના શૈક્ષણિક સમાચાર. આજે ધોરણ એકથી આઠની તમામ શાળાઓમાં રજા જાહેર. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં આજે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક શાળાઓમાં આજે સવારે જાહેર રજા કરવામાં આપવાની સૂચના આપી દેવામાં આવી છે, જેને લઈને ધોરણ એકથી આઠની શાળાઓમાં આજે જાહેર રજા આપવાની સૂચના આપી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવે શિક્ષણ મંત્રીએ ગુજરાતમાં કરી સૌથી મોટી જાહેરાત. રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી થશે. ભરતીમાં વ્યાયામ, કોમ્પ્યુટરના વિષય, ચિત્ર અને સંગીતના વિષયનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ સહાયકોની ભરતીને લઈને રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો હિતકારી મોટો નિર્ણય. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનના પુસ્તકના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન તમામ શાળાને કરવાનો જ રહેશે. હવે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, આંગણવાડી, શાળા, કોલેજોમાં રજા કરાઈ જાહેર. સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ખેડામાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાયા છે, જેને કારણે લઈને સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા રેડ એલર્ટને ધ્યાનમાં લઈને આજે એટલે કે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તમામ આંગણવાડીઓ, શાળાઓ અને કોલેજો બંધ રહેશે અને રજા જાહેર કરવામાં આવી છે.